નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. The Gujarat રાજ્ય ઉત્પાદન સહકારી સંઘ લિમિટેડ, ગાંધીનગરની રચના થયેલ છે. આ સંઘ થકી રાજ્યના જુદા જુદા જિલ્લાઓમાં 306 જેટલી ગ્રામ્ય પિયત સહકારી મંડળીઓની રચના પણ કરવામાં આવેલ છે. એડવાઇઝર બોર્ડમાં જિલ્લાવાર સભ્યોની નિમણૂક કરવામાં આવેલ અને બેઠકની શરૂઆતમાં વૈદિક પરંપરા અનુસાર શ્લોક વાંચન તથા દીપ પ્રાગટ્યથી કરવામાં આવ્યું હતું. તાજેતરમાં the Gujarat રાજ્ય ઉત્પાદન સહકારી સંઘ લિમિટેડ, ગાંધીનગરની રચના થયેલ છે. આ સંઘ થકી રાજ્યના જુદા જુદા જિલ્લાઓમાં 306 જેટલી ગ્રામ્ય પિયત સહકારી મંડળીની રચના પણ કરવામાં આવેલ છે. આજરોજ સંઘની નિયામક મંડળીની બેઠક મળી હતી. તે બેઠકમાં ગુજરાત રાજ્ય સહકારી સેલના કન્વીનર અને ગુજકો માસોલના વાઇસ ચેરમેન માનનીય શ્રી બિપિનભાઈ પટેલની સંઘના એડવાઇઝર બોર્ડના અધ્યક્ષ તરીકે વરણી કરવામાં આવેલ અને આ એડવાઇઝર બોર્ડમાં જિલ્લાવાર સભ્યોની નિમણૂક કરવામાં આવેલ છે. આ બેઠકની શરૂઆત વૈદિક પરંપરા અનુસાર શ્લોક વાંચન તથા દીપ પ્રાગટ્યથી કરવામાં આવ્યું છે. સંઘના ચેરમેન શ્રી દેવસીભાઈ સવસાણી દ્વારા સંઘના ઉદ્દેશો અને કામકાજનો વિસ્તૃત પરિચય આપવામાં આવ્યો હતો, જેમાં તેઓએ જણાવ્યું હતું કે માનનીય શ્રી બિપિનભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને એડવાઇઝરી બોર્ડની રચના થયેલ છે અને જિલ્લાવાર પ્રતિનિધિની નિમણૂક પણ થયેલ છે. આથી સમગ્ર રાજ્યના દરેક જિલ્લાઓના દરેકે દરેક ગામોમાં પિયત મંડળની રચના કરવાનું આયોજન વિચારેલ છે, જેથી એક એક ગામમાં પિયત મંડળ હોય અને દરેક ખેતરને પાણી મળે તે મુજબની કાર્યવાહી કરવાનું નક્કી કરેલ છે. આ બેઠકમાં માનનીય શ્રી બિપિનભાઈ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે કે સરકાર વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા સહકારિતા મંત્રાલયની રચના કરી, જેના પ્રથમ સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહ દ્વારા સહકારથી સમૃદ્ધિના વિચારને મૂર્તિમંત કરવા એક મોડલ પ્રસ્થાપિત કરેલ છે, જે હાલ આગળ જઈ રહ્યું છે. અને તેના સંબંધમાં સહકારિતા મંત્રાલય દ્વારા National Cooperative Export Limited, National Cooperative Organic Limited તથા નેશનલ કોઓપરેટિવ સીડ્સ લિમિટેડ જેવા રાષ્ટ્રીય કક્ષાના ફેડરેશનો રચ્યા છે, જેનો મહત્તમ લાભ તમામ કિસાનોને નજીકના ભવિષ્યમાં મળનાર છે. સહકારી મંડળીઓમાં સંગ્રહ શક્તિ વધે તે માટે વેરહાઉસ સ્કીમ ભારત સરકાર દ્વારા ડિક્લેર કરવામાં આવી છે. તેમાં 1 લાખ કરોડ રૂપિયાની જોગવાઈની સાથે સહકારી સંસ્થાઓની સંગ્રહ શક્તિ વધારવામાં આવનાર છે, જેથી જ્યારે ખેત ઉત્પાદનના ભાવો નીચા જાય ત્યારે ખેત ઉત્પન્ન ખેડૂત સંગ્રહ કરી શકે અને જ્યારે ભાવ સારા મળે ત્યારે વેચાણ કરી શકશે તે વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. અને ખેડૂત વેરહાઉસ રિસિપ્ટ દ્વારા ધિરાણ મેળવી શકે તેવી વ્યવસ્થા પણ ઊભી કરવામાં આવેલ છે.
જિલ્લામાં આવેલ વિવિધ પ્રકારની દરેક સહકારી સંસ્થાઓ જિલ્લાની મધ્યસ્થ સહકારી બેંકો સાથે જ નાણાકીય વ્યવહારો કરે તેવો પાયલોટ પ્રોજેક્ટ પણ સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહે અમલમાં મૂકવા જણાવેલ છે. દૂધ મંડળી કક્ષાએ પણ માઇક્રો એટીએમની સ્થાપના તથા મહિલા પશુપાલક સભાસદોને તેઓએ ધારણ કરેલ રૂપે કાર્ડ સામે રૂપિયા 14,000 જેટલી લોન આપવાનું પણ આયોજન થયેલ છે. આમ સહકારિતા મોડેલ દ્વારા તમામ ખેડૂત, પશુપાલક તથા અન્યના આર્થિક ઉત્થાન માટે કરવામાં આવી રહેલ સઘન પ્રયત્નો માટે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી, માનનીય સહકારી મંત્રી શ્રી અમિતભાઈ શાહ, રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તથા રાજ્યના સહકાર મંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્માનો આભાર વ્યક્ત કર્યો છે.
સંગ્રહાલય મળી રહે અને યોગ્ય ભાવ મળે ત્યારે વેચે ત્યારે આર્થિક રીતના ફાયદો થાય. આમ સહકારથી સમૃદ્ધિ વધે, ખેડૂત છે પગભર ઊભો રહે, આત્મનિર્ભર થાય એવા અનેક પ્રયાસો સરકાર દ્વારા વિવિધ કાર્યલક્ષિત કરવામાં આવી રહ્યા છે. હમણાં જ માનનીય અમિતભાઈ શાહ દ્વારા સહકારી આગેવાનો સાથે અહીંયા અમૂલ ફેડરેશનની અંદર એક મિટિંગ યોજી અને મિટિંગની યોજી અને એની અંદર એક નક્કી કરવામાં આવ્યું કે બે જિલ્લા પાયલોટ પ્રોજેક્ટ તરીકે એમને મૂક્યા. એ પાયલોટ પ્રોજેક્ટ તરીકે એ રીતના વાત મૂકી કે દરેક જિલ્લાની સહકારી સંસ્થાઓ એ જિલ્લાની ડિસ્ટ્રિક્ટ બેંક જોડે જ વ્યવહારો કરે. આ વ્યવહારો નેશનલાઇઝ બેંકો જોડે થતા, તેમાંથી નફો થાય જે થાય નેશનલાઇઝ બેંકો લઈ જતી. હવે એ બંધ થઈને આની જોડે વ્યવહારો થાય તો નફો પણ ખેડૂતોના ઘરે પહોંચે ડિવિડન્ડ રૂપે. સાથે સાથે જે પૈસા જમા થાય તો જે બેંકો નબળી છે જિલ્લા બેંકો, એ બેંક પણ સદ્ધર બને. સાથે સાથે આ જે પૈસા જમા થયા એ ખેડૂતોના હિત માટે ત્યાંથી વપરાય એવા પ્રકારનું સુંદર આયોજન તેમને અત્યારે કરવા જઈ રહ્યા છે. સાથે સાથે દૂધ મંડળીઓ હોય ત્યાં માઇક્રો એટીએમ મૂકવાની પણ વાત કરી તેમને. જ્યારે પણ બહેનોને જરૂર હોય ત્યારે કોઈ બેંકની શાખામાં ના જવું પડે, ગામની અંદર જ મંડળીની અંદર જાય, એટીએમની અંદર પૈસા મેળવે એ પ્રકારની વ્યવસ્થા કરી. સાથે સાથે આ એટીએમની અંદર તેમને તેમના રૂપી કાર્ડની અંદર 14,000ની લોન પણ ફ્રી વ્યાજે મળે એવા પ્રકારની તેમને એક વાત મૂકી છે ને એ પણ આજે એનું આયોજન થવા જઈ રહ્યું છે. આમ અલગ પ્રકારની અલગ અલગ સંસ્થાઓને અલગ અલગ કઈ રીતના એને મદદ કરી શકાય તેના દ્વારા તેનો સાથે જોડાયેલા ખેડૂતો હોય, દૂધ ઉત્પાદકો હોય, ગરીબ હોય, મધ્યમ વર્ગ, મધ્યમ વર્ગના બહેનો હોય, વક્તાઓ હોય, યુવાનો હોય, આ બધાને મદદરૂપ ગ્રામ્ય વિસ્તારના કઈ રીતના થઈ શકે તે પ્રકારના અલગ અલગ આયોજનો થઈ રહ્યા છે. એની વાત કરું તો ખૂબ લાંબી ચાલે એમ છે. અમારા ઘનશ્યામભાઈને પણ મિટિંગમાં જવાનું છે, પરંતુ આજે આ સંઘની વાત કરું તો 2002ની અંદર માનનીય મોદી સાહેબ જ્યારે પહેલી વખત સીએમ બન્યા ત્યારે આ સંઘ, પિયત સંઘની રચના થઈ છે. ગામે ગામ પિયત મંડળી હોવી જોઈએ આવું એક રીતે તેમનું સ્વપ્ન હતું.